નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 1 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે ચિત્રપદાની. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, જેમાં એકદમ ફ્રીમાં આપ તમે પીડીએફ જોઈ શકશો, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 1 ચિત્રપદાની. પ્રશ્ન 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યા એતત બસયાનમ, બીજું એષઃ ગજઃ, ત્રીજું સહ બાલકઃ, ચોથું સહ વૃક્ષઃ, પાંચમું તત ફલમ, છઠ્ઠું અહમ શિક્ષકઃ, સાતમું એષા પ્રતિમા. આ પ્રકારે આપણે ખાલી જગ્યાઓ પૂરીશું. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના ચિત્રો જોઈને તેના માટે સાચા સંસ્કૃત શબ્દ પર ગોળ કરો. જેમાં પેલું છે પોપટ, તો પોપટને સંસ્કૃતમાં શુકઃ કહેવાય. ત્યાર પછી બીજું છે મૂર્તિ, તો મૂર્તિને સંસ્કૃતમાં પ્રતિમા કહેવાય, માટે આપણે પ્રતિમા ઉપર ગોળ કરીશું. ત્યાર પછી બારીનું ચિત્ર આપેલું છે, તો બારીને સંસ્કૃતમાં વાતાયનમ કહેવાય, માટે આપણે તેની ઉપર ગોળ કરીશું. ત્યાર પછીનું ચિત્ર છે તેમાં આપણને ઘોડો જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો, તો ઘોડાને સંસ્કૃતમાં અશ્વ કહેવાય, માટે આપણે તેની ઉપર ગોળ કરીશું. ત્યાર પછી આપણને ફાઇલ જોવા મળે છે, જેને સંસ્કૃતમાં સંચિકા કહેવાય, માટે આપણે તેની ઉપર ગોળ કરીશું. ત્યાર પછી છોકરો છે તે પોતાના તરફ ઈશારો કરી રહ્યો છે, માટે એને અહમ કહેવાય. ત્યાર પછી આપણને દરવાજો જોવા મળે છે, તો આપણે તેના ઉપર દ્વારમ ઉપર ગોળ કરીશું.
ત્યાર પછી 8 નંબર ઉપર આપણને કૂતરાનું ચિત્ર જોવા મળે છે, તો કૂતરાને સંસ્કૃતમાં શ્વાનઃ કહેવાય, તેની ઉપર આપણે ગોળ કરીશું. ત્યાર પછી આપણને ટેબલ જોવા મળે છે, તો ટેબલને ઉત્પીઠિકા કહેવાય, માટે તેની ઉપર ગોળ કરીશું. ત્યાર પછી છોકરો છે તે ઈશારો કરી રહ્યો છે, તેમાં તત અને એતત બંને આવી શકે, આપણે એકમાં ગોળ કરીશું. ત્યાર પછીનો પ્રશ્ન 3 છે, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. જુઓ, નૃપઃ, શિષ્ય અને બાલકઃ, તો એષ કઃ, તો એષ નૃપઃ. એવી રીતે આપણે વાક્ય બનાવશું, એષ શિષ્ય, એષ બાલકઃ. ત્યાર પછી બીજું છે તેમાં શિવઃ, કાકઃ અને ગજઃ, તો તેમાં આપણે વાક્ય બનાવશું સહ કાકઃ, સહ ગજઃ. ત્યાર પછી ત્રીજું શિક્ષિકા, છાત્રા અને સેવિકા, તો તેમાં એષા શિક્ષિકા, એષા છાત્રા, એષા સેવિકા. આ પ્રકારે આપણે વાક્યો બનાવશું. ત્યાર પછી ચોથું છે તેની અંદર આપણને આપેલું છે ભગિની, લેખની અને સીતા, તો તેના વાક્ય બનાવ્યા સા ભગિની, સા લેખની અને સા સીતા. ત્યાર પછી છે ગૃહમ, ઉદ્યાનમ અને દૂરદર્શનમ, તો તેનું વાક્ય છે એતત ગૃહમ, એતત ઉદ્યાનમ, એતત દૂરદર્શનમ. ત્યાર પછીનું વાક્ય છે મંદિરમ, ફલકમ અને મંદિરમ, ફલમ અને યાનમ, તો તેના વાક્ય આપણે બનાવશું તત મંદિરમ, તત ફલમ અને તત યાનમ. આ પ્રકારે આપણે દરેકના વાક્યો બનાવશું. ત્યાર પછી પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. જુઓ, ભ્રાતા ભગિની, તો અહમ ભ્રાતા ત્વમ ભગિની. તો બાલક, બાલક અને બાલિકા, તો અહમ બાલક ત્વમ બાલિકા. ત્યાર પછી લેખક અને લેખિકા, તો તેનું થશે અહમ લેખક, લેખક ત્વમ લેખિકા. ત્રીજું શિષ્ય અને શિષ્યા, તો અહમ શિષ્ય ત્વમ શિષ્યા. ચોથું ચતુરઃ અને ચતુરા, તો તેનું થશે અહમ ચતુરઃ અને ત્વમ ચતુરા. પાંચમું અધ્યાપક અને અધ્યાપિકા, તો તેનું થશે અહમ અધ્યાપક અને ત્વમ અધ્યાપિકા. ત્યાર પછી પ્રશ્ન 5, યોગ્ય પદોને જોડી વાક્ય રચના કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પદો છે તેને આપણે જોડી અને વાક્યો બનાવવાના છે. તો પેલું વાક્ય થશે સહ અશ્વ.
ત્યાર પછીનું બીજું વાક્ય થશે એષઃ મયુરઃ. ત્રીજું એષા બાલિકા. ચોથું એતત ઉત્પીઠિકા. પાંચમું સા વિમાનમ. છઠ્ઠું અહમ સૈનિકઃ. સાતમું ત્વમ છાત્ર. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના વાક્યોને સંસ્કૃતમાં લખો. જેમાં પેલું તે રમેશ છે તો તત રમેશ. બીજું આ કમ્પ્યુટર છે તો એતત સંગણકમ. ત્રીજું હું ગ્રાહક છું તો અહમ ગ્રાહક. ચોથું આ મગર છે તો એતત મકર. પાંચમું તે હોડી છે તો તત નૌકા. ત્યાર પછી છઠ્ઠું તું વિદ્યાર્થી છે તો ત્વમ છાત્ર. સાતમું તે વૃક્ષ છે તો તત વૃક્ષ. ત્યાર પછીનું આ ઘોડો છે તો એતત અશ્વ. નવમું આ ટપાલ પેટી છે તો એતત મેલ પેટિકા અથવા તો વિદ્યાર્થી મિત્રો પત્ર પેટિકા પણ કહેવાય. ત્યાર પછી દસમું તે પંખો છે તો તત વ્યજનમ. આ પ્રકારે આપણે વાક્યો છે તે બનાવી દઈશું. ત્યાર પછી પ્રશ્ન 7, નીચે આપવામાં આવેલા શબ્દો સાથે એષઃ, સહ, એષાઃ, સા, એતત, તત સર્વનામો પ્રયોજીને વાક્યો બનાવી વર્ગમાં રજૂ કરો. તો વિદ્યાર્થી મિત્રો ચાલો આપણે વાક્ય અહીં બનાવેલા છે તે જોતા જઈએ કઈ રીતે બનાવ્યા છે. જુઓ, કૌંસની અંદર જે શબ્દો અને આપેલા છે તેનો આપણે ઉપયોગ કરીશું. તો પેલું વાક્ય બનાવ્યું એષઃ ગજઃ અને બીજું બનાવ્યું એષઃ અશ્વઃ. એવી જ રીતે અહીંયા સ મયુરઃ અને શુકઃ, તો તેના આપણે વાક્યો બનાવીશું સ મયુરઃ અને સ શુકઃ. ત્યાર પછી અહીં આપણને પૂજા અને મીરા બે નામ આપેલા છે તો આપણે બનાવીશું સા પૂજા અને સા મીરા. ત્યાર પછી અહીં પણ બે નામ આપેલા છે પ્રતિમા અને ઉત્પીઠિકા, તો તેમાં આપણે બનાવીશું સા પ્રતિમા અને સા ઉત્પીઠિકા. ત્યાર પછી પુસ્તકમ ચિત્રમ, તો અહીં એતત કરી અને આપણે વાક્ય બનાવીશું જેમાં એતત પુસ્તકમ અને એતત ચિત્રમ. એવી રીતે વ્યજનમ અને દૂરદર્શનમ, તો તત વ્યજનમ અને તત દૂરદર્શનમ. આ પ્રકારનું વાક્ય આપણે બનાવીશું. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણું ધોરણ 8 સ્વ અધ્યયન પોથીનો પાઠ 1 ચિત્રપદાની છે તે પૂરો થાય છે. આગળના પાઠનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેથી તમને દરેક પાઠની પીડીએફ પણ મળતી રહે.
પીડીએફ જોવા માટે એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં આપણે બધા પાઠની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.